નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June 23. લંબાયા ખેંચાયા વગર, કસોટીએ ચડ્યા વગર તમે વિકસવાની આશા કેવી રીતે રાખી શકો? તમારી શ્રદ્ધા અને સલામતી શેમાં રહેલા છે? તમારા શક્તિ અને સામર્થ્ય તમે શેમાંથી મેળવો છો? આ જીવન તમે તમારા પોતાના જ જોર પર જીવવાનો પ્રયત્ન કરો છો? પાર જવા માટે તમે જાત પર જ આધાર રાખો છો? એમ હોય તો તમારી આસપાસ જે બધા તાણ અને દબાણ છે તેની સામે તમે ટકી નહીં શકો. પણ જ્યારે તમે સઘળું મારા હાથમાં મૂકી દો છો અને તમને દોરવાનું અને દિશા દર્શાવવાનું કામ મને કરવા દો છો, ત્યારે તમે કંઈ પણ કરવાને શક્તિમાન બનશો, કારણ કે મારી સાથે બધું જ શક્ય છે. તમને એમ લાગે છે કે તમે જે બોજ વહી રહ્યા છો તે વધુ પડતો ભારે છે અને તમને વધુ પડતું મોટું કાર્ય પાર પાડવાનું સોંપાયું છે, તો આ પળથી જ તમારી બધી ચિંતા અને બધો બોજો મારા પર નાખી દઈને આ વમળભર્યા જળમાંથી તમારી નૌકા લઈ જવાનું કામ મને કરવા દો. હું તમારી નાવ દરેક મુશ્કેલીમાંથી પસાર કરાવીને શાંત સ્થિર જળમાં લઈ જઈશ અને દરેક પ્રકારના તાણ દબાણમાંથી તમને મુક્ત કરીશ. તમારા શ્રદ્ધા અને વિશ્વાસ સંપૂર્ણપણે મારામાં રોપશો ત્યારે. આપનો આજનો દિવસ શુભ રહે.